પ્રધાનમંત્રીએ પીએમ સૂર્યઘર યોજનામાં દર મહિને ત્રણસો યુનિટ મફત વીજળીની ગેરંટી આપે છે. સોલાર રૂફટોપ લગાવવા માટે કેન્દ્ર સરકાર લોન આપશે અને વધારાની વીજળી પણ સરકાર ખરીદશે. પ્રધાનમંત્રી મોદીએ સૌર ઉર્જા થકી દેશના એક કરોડ ઘરોને મફત વીજળી આપવાની યોજના શરૂ કરી છે. આ યોજનાને પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના નામ આપવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારે દેશના એક કરોડ ઘરો પર રૂફટોપ સોલાર લગાવવાની આ યોજના માટે અરજીઓ શરૂ કરી દીધી છે અને એક પોર્ટલ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે.
પીએમ સૂર્યઘર ત્રણસો યુનિટ વીજળી મફત. લગભગ મધ્યમ વર્ગનું કુટુંબ હોય, એસી હોય, પંખા હોય, ફ્રીજ હોય, વોશિંગ મશીન હોય, આ બધું એમાં આવી જાય. તો ઘર ઉપર સોલાર પેનલ લગાવીને વીજળી પેદા કરવાની. એ પેનલ લગાવવા માટે સરકાર પૈસા આપશે, બેંકમાંથી લોન આપશે. તમે ત્રણસો યુનિટ કરતા વધારે વીજળી પેદા કરવી હોય અને તમારી જરૂરત કરતા વધારે વીજળી વેચવી હોય તો એ વીજળી સરકાર ખરીદી લેશે, તમને એમાંથી પણ પૈસા મળશે.